Shrimad Bhagavat 8મો સ્કંદ 17મો અધ્યાય. ભગવાનનું પ્રગટ થવું અને અદિતિને વરદાન આપવું. શ્રી શુકયુવાચ ઇત્યુક્તા સાદિતિ રાજન સ્વભર્ત્રા કશ્યપેન વે અનવતિષ્ઠદવ્રતમિદં દ્વાદશાહમતંદ્રિતા. સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, કશ્યપજીના ઉપદેશ પ્રમાણે અદિતિએ અત્યંત સાવધાનીપૂર્વક 12 દિવસ સુધી વ્રત કર્યું. બુદ્ધિને સારથી બનાવી મનની લગામથી એણે ઇન્દ્રિયો રૂપી દુષ્ટ ઘોડાઓ છે એ વશમાં કરી લીધા. એકનિષ્ઠ બુદ્ધિથી એ ભગવાન શ્રી પુરુષોત્તમનું ચિંતન કરતા રહ્યા. એકાગ્ર ભાવે પોતાના મનને સર્વાત્મા ભગવાન શ્રી વાસુદેવમાં સંપૂર્ણપણે જોડી અને પયોવ્રતનું અનુષ્ઠાન કર્યું. ભગવાન પુરુષોત્તમ એમની સમક્ષ ચતુર્ભુજ રૂપે પ્રગટ થયા. હે પરીક્ષિત, એ ભગવાનનું સ્વરૂપ બહુ સુંદર હતું. પીળું પીતાંબર ધારણ કરેલું, ચારે ભુજાઓમાં શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરેલા પ્રગટ થયા છે. પીતવાસાસ ચતુર્બાહુ શંખ ચક્ર ગદાધર. પોતાની સમક્ષ ભગવાન એકાએક આવી રીતે પ્રગટ થયેલા જોઈ અને અદિતિ આદરપૂર્વક ઊભા થઈ અને દંડવત પ્રણામ કરે છે. હાથ જોડીને ભગવાનની સ્તુતિ કરવાનો પ્રયત્ન કર્યો, પણ આંખમાં આનંદના અશ્રુ આવી ગયા. કંઈ બોલી શકાતું નથી. આખું શરીર પુલકિત થઈ ગયું. ભગવાનના દર્શન થતા આનંદોલ્લાસને લીધે એના અંગમાં રોમાંચ થાય છે. ચૂપચાપ ઉભા રહ્યા. પ્રેમપૂર્વક નેત્રથી લક્ષ્મીપતિ શ્રી વિશ્વપતિ ભગવાન શ્રી યજ્ઞેશ્વરને આવી રીતે નિહાળતા હતા કે જાણે એમણે નેત્રોથી હમણાં જ પી જશે. અને પછી ભગવાનની સ્તુતિ કરે છે.
યજ્ઞેશ યજ્ઞ પુરુષાચ્યુત તીર્થપાદ તીર્થ શ્રવ શ્રવણ મંગલ નામધેય આપન્ન લોક વૃજિનોપશમોદયાદ્ય શમ નઃ કૃધેશ ભગવન્નસી દીનનાથ. આપ યજ્ઞના સ્વામી છો, સ્વયં યજ્ઞ પણ આપ છો. આપના ચરણ કમળનો આશ્રય લઈને લોકો ભવસાગર તરી જાય છે. આપના યશનું કીર્તન શ્રવણ એ પણ સંસારમાંથી તારનારું છે. આપના નામ માત્રના શ્રવણથી જ કલ્યાણ થઈ જાય છે. જે આપના શરણે આવે છે એની તમામ વિપત્તિઓનો આપ નાશ કરી દો છો. ભગવાન, આપ દીનજનોના નાથ છો, આપ અમારું કલ્યાણ કરો. આ વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ, પ્રલયનું કારણ તમે છો અને વિશ્વરૂપ પણ આપ જ છો. પોતે અનંત હોવા છતાંય આપ સ્વચ્છંદતાપૂર્વક અનેક શક્તિઓ અને ગુણોનો સ્વીકાર કરી લ્યો છો અને આપ પોતાના સ્વરૂપમાં જ સ્થિત રહ્યો છો. નિત્ય નિરંતર વૃદ્ધિ પામતા પૂર્ણ જ્ઞાન વડે આપ હૃદયના અંધકારને નષ્ટ કરતા રહ્યો છો. હે અનંત, આપ જ્યારે પ્રસન્ન થાવ છો ત્યારે મનુષ્યને બ્રહ્માજીને દીર્ઘાયુષ્ય તેમજ તેના જેવું શરીર, પ્રત્યેક અભિષ્ટ વસ્તુ, અતુલનીય ધન સંપત્તિ, સ્વર્ગ, પૃથ્વી, પાતાળ, યોગની સમસ્ત સિદ્ધિઓ, અર્થ, ધર્મ, કામરૂપી ત્રણેય પુરુષાર્થ અને નિર્મળ જ્ઞાન સુદ્ધા પ્રાપ્ત થઈ જાય છે. તો પછી શત્રુઓ ઉપર વિજય પ્રાપ્તિ વગેરે જે ક્ષુલ્લક કામનાઓ છે એમની સિદ્ધિ થવા વિશે તો શું કહેવાનું હોય? વિશ્વાય વિશ્વભવન સ્થિતિ સંયમાન, વિશ્વાય વિશ્વભવન સ્થિતિ સંયમાય સ્વૈરમ ગૃહીત પુરુષોક્તિ ગુણાય ભૂમને સ્વસ્થાય સ્વદૂપબૃંહિત પૂર્ણબોધ વ્યાપાદિતાત્મતમસે હરયે નમસ્તે.
આયુઃ પરમ વપુરભીષ્ટમતુલ્ય લક્ષ્મી ઋતો ભૂરસાઃ શકલયોગ ગુણાસ્ત્રિવર્ગઃ જ્ઞાનમ ચ કેવલમનંત ભવન્તિ તુષ્ટાત ત્વત્તો નૃણામ કિમુ સપત્નજયાદિરાશિ. ભગવાનની સ્તુતિ કરી ત્યારે સમસ્ત પ્રાણીઓના હૃદયમાં સ્થિત રહીને એની ગતિવિધિને જાણનારા ભગવાન કહે છે, શ્રી ભગવાન ઉવાચ દેવમાતર્ભવત્યા મે વિજ્ઞાતમ ચિરકાંક્ષિતમ યત્સપત્નૈરુત શ્રીણામ ચાવિતાનામ સ્વધામત. હે દેવોની માતા અદિતિ, તમારી ચિરકાલીન અભિલાષાને હું જાણું છું. શત્રુઓએ તમારા પુત્રોનું ઐશ્વર્ય પડાવી લીધું છે. અરે તેમના લોક સ્વર્ગમાંથી તેમને હાંકી કાઢી મૂક્યા છે. યુદ્ધમાં તમારા પુત્રો દેવો એ મદોન્મત્ત અને બળવાન અસુરોને જીતીને વિજયશ્રી પ્રાપ્ત કરે અને તમે એની સાથે રહ્યો એવી તમારી ઈચ્છા છે. તમારી ઈચ્છા એવી પણ છે કે તમારા ઇન્દ્ર વગેરેના પુત્રો શત્રુઓને મારી નાખે. એ રીતે એના સબ પાસે જઈ અને રડતી દુઃખી સ્ત્રીઓને તમે પોતાની આંખથી જુઓ. અદિતિ, તમે ઈચ્છો છો કે તમારા પુત્રો ધન સંપત્તિ બળ શક્તિમાં સમૃદ્ધ થઈ જાય, એની કીર્તિ અને એનું ઐશ્વર્ય એને ફરીથી પ્રાપ્ત થઈ જાય અને ફરીથી સ્વર્ગ ઉપર અધિકાર મેળવી લે. પણ દેવી, મારું એવું માનવું છે કે એ અસુર સેનાપતિઓને અત્યારે જીતી શકાય એમ નથી. કારણ કે ઈશ્વર અને બ્રાહ્મણો જ્યારે એને અનુકૂળ છે ને ત્યારે જો એની સાથે યુદ્ધ કરવામાં આવે તો તેથી સુખ મળવાની કોઈ આશા નથી. આમ છતાંય દેવી, તમારા આ વ્રતના અનુષ્ઠાનથી હું ઘણો પ્રસન્ન થયો છું. મારે આ બાબતમાં કોઈક વિચાર કરવો પડશે.
કારણ કે તમે મારી આરાધના કરી એ વ્યર્થ તો ન જવી જોઈએ અને આ આરાધનાથી શ્રદ્ધા પ્રમાણે ફળ તો મળે જ છે. તમે પોતાના પુત્રોના રક્ષણ માટે વિધિપૂર્વક પયોવ્રતના અનુષ્ઠાનથી મારી પૂજા અને સ્તુતિ કરી છે, એટલે હું અંશરૂપે કશ્યપજીમાં પ્રવેશ કરીશ અને તમારો પુત્ર બનીને તમારા સંતાનનું રક્ષણ કરીશ. હે કલ્યાણી, તમે પોતાના પતિ કશ્યપજીમાં મને એક રૂપે જ રહેલો જુઓ અને એ નિષ્પાપ પ્રજાપતિની સેવા કરો. દેવી, કોઈ પૂછે તો પણ આ વાત બીજાને બતાવશો નહીં, કારણ કે દેવતાઓનું રહસ્ય જેટલું ગોપનીય રહે છે ને એટલું એ સફળ થાય છે. આટલું કહીને ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. એ સમયે ભગવાન સ્વયં પોતાના ગર્ભથી જન્મ લેશે એ જાણીને અદિતિ કૃતકૃત્યતા અનુભવવા લાગ્યા છે. આ કેટલી દુર્લભ વાત છે. હવે તો અત્યંત પ્રેમથી પોતાના પતિ કશ્યપજીની સેવા કરવા લાગ્યા છે. કશ્યપજી સત્યદર્શી હતા. એની આંખોથી કોઈ વાત અણદેખી નહોતી રહેતી. પોતાના સમાધિ યોગથી એણે જાણી લીધું કે ભગવાનનો અંશ પોતાનામાં પ્રવિષ્ટ થઈ ગયો છે. વાયુ જેમ લાકડામાં અગ્નિ પ્રગટ વાયુથી થાય છે, એવી જ રીતે કશ્યપજીના તેજ દ્વારા ભગવાન અદિતિના ગર્ભમાં પધાર્યા છે. જ્યારે બ્રહ્માજીને આ વાતની જાણ થઈ કે અદિતિના ગર્ભમાં તો સ્વયં અવિનાશી ભગવાન સ્થિત થયા છે, ત્યારે તેઓ ભગવાનના રહસ્યમય નામથી એની સ્તુતિ કરવા લાગ્યા છે. બ્રહ્મોયુવાચ જયો રુગાય ભગવન્નુરુક્રમ નમોસ્તુતે. નમો બ્રહ્મણ્ય દેવાય ત્રિગુણાય નમો નમઃ. સમગ્ર કીર્તિના એ ભગવાન આશ્રય સ્થાન, આપનો જય થાવ. અનંત શક્તિઓના અધિષ્ઠાન હે પ્રભુ, આપના ચરણોમાં મારો નમસ્કાર છે. હે બ્રહ્મણ્ય દેવ, હે ત્રિગુણ નિયામક, આપના ચરણોમાં મારા વારંવાર પ્રણામ છે.
નમસ્તે પૃશ્નિગર્ભાય વેદગર્ભાય વેદસે ત્રિનાભાય ત્રિપૃષ્ઠાય શિપિવિષ્ઠાય વિષ્ણવે. પૃશ્નિના પુત્ર રૂપે પ્રગટનારા અને વેદોના સમસ્ત જ્ઞાનને પોતાની અંદર સમાવિષ્ટ કરનારા હે પ્રભુ, વાસ્તવમાં આપ જ સૌના વિધાતા છો. હું પ્રણામ કરું છું. આ ત્રણેય લોક આપની નાભીમાં રહેલા છે. ત્રણેય લોકથી પર વૈકુંઠમાં આપ નિવાસ કરો છો. જીવોના અંતઃકરણમાં આપ સદૈવ બિરાજમાન રહ્યો છો. એવા સર્વવ્યાપક આપને વિષ્ણુને હું પ્રણામ કરું છું. ત્વમાદિરત્નો ભુવનસ્ય મધ્ય મનંત શક્તિં પુરુષં યમાહુ કાલો ભવાનાક્ષિપતે વિશ્વમ સ્ત્રોતો યથાંતઃ પતિતં ગભીરમ. પ્રભુ, આપ જ સંસારના આદિ, અંત અને મધ્ય છો અને એ કારણે વેદ અનંત શક્તિ પુરુષ રૂપે આપનું વર્ણન કરે છે. જેમ ઊંડું ઝરણું પોતાનામાં પડેલા તણખલાને વહાવીને લઈ જાય છે ને, એવી જ રીતે આપ કાળ રૂપે સંસારના ધારા પ્રવાહને ખેંચીને પોતાની સાથે વહાવતા રહ્યો છો. ત્વં વૈ પ્રજાનાં સ્થિરજંગમાનાં પ્રજાપતિનામસि શંભવિષ્ણુ દેવો કશાં દેવ દેવશ્ચ્યુતાનાં પરાયણં નોરિવમજતોપ્સુ. આપ ચરાચર પ્રજાઓને અને પ્રજાપતિઓને પણ ઉત્પન્ન કરનાર છો. આપ મૂળ કારણ છો.
હે દેવાધિદેવ, જેમ પાણીમાં ડૂબનારના માટે તો નાવ એક જ સહારો છે, એવી જ રીતે સ્વર્ગમાંથી હાંકી કઢાયેલા દેવો માટે એકમાત્ર આપ જ આશ્રય છો. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ અષ્ટમ સ્કંધે વામન પ્રાદુર્ભાવે સપ્તદશોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.